હાથ જુઓ, ગમે એ હાથ નહીં, જો કઈ બાજુનો હાથ જાય છે, કઈ બાજુનો પગ જાય, જુઓ. મન ફાવે એમ નહીં, એમાં લાભ ન થાય.
તોય જાણે હજુ, તોય જાણે હજુ
ગેટ બાજુનો હાથ થતો હોય તો ગેટ બાજુનો હાથ કરવાનો.
સહજાનંદ સ્વામી
તમારે ડાબો જમણો નહીં જોવાનો, તમારે સાઈડ જોવાની, ગેટ બાજુ અને ગોવિંદ દિવાલ બાજુ.
ગઢપુર જોતા શ્રીજી મન સાંભરે. આજ સો વર્ષોના પાણા વહી ગયા.
હજે ઘણા ઊંધું કરે છે. હાલો, કોણીમાંથી હાથ સીધા રાખીને ફેરવવાના છે. બરોબર શ્વાસ ફેંકો.
હે આ ગુણિયલ મૂર્તિ રે ગોપીનાથની, હે આ ગુણિયલ મૂર્તિ રે ગોપીનાથની.
શ્વાસ ફેંકશો એટલે થાક નહીં લાગે તમને. દર્શન
દર્શન કરે શાંત દિલ થાય રે સહજાનંદ સ્વામી ગઢપુર જોતા શ્રીજી મન સાંભરે. હે આજ ગઢપુર જોતા શ્રીજી મન સાંભરે.
હે આજ ગઢપુર જોતા શ્રીજી મન સાંભરે.
આજ સો સો વર્ષોના વાણા વહી ગયા.
હાલો, બધાના ખંભા લેવા લે હાથ. હાલો, હાથ ઉપર રાખો, ખંભા લેવા લે.
માંગે કર જોડી માવદાનજી, એ હવે માંગે કર જોડી માવદાનજી. એ શ્રીજી સદાએ રહેજો મારી સહાય રે સહજાનંદ સ્વામી. ગઢપુર જોતા શ્રીજી મન સાંભરે, હે એવું ગઢપુર જોતા શ્રીજી મન સાંભરે.
એવું ગઢપુર જોતા શ્રીજી મન સાંભરે.
આજ સો સો વર્ષોના વાણા વહી ગયા.
આજ સો સો વર્ષોના વાણા વહી ગયા.
ફેંકો બરોબર શ્વાસ. આગળ હાથ જાય ને તો હથેળી જમીન બાજુ હોય, નજીક આવે ત્યારે ખંભા પાસે આવી જાય. બરોબર જોરથી શ્વાસ ફેંકો, જે પણ ફેફસાની અંદર કચરો હોય નીકળી જાય. ફેંકો જોરથી, અવાજ આવવો પડે.
હે જેને ભજતા
ફોટો પડાવવા જઈએ અને ચહેરા પર સ્માઇલ હોય ને એવી સ્માઇલ હોવી જોઈએ તો ડબલ લાભ થાય. જો સ્માઇલ થોડી વાર રાખો ને તમે મોઢા પર અને ફોટો સારો આવતો હોય તો કાયમ રાખો તો શું વાંધો છે? થોડી વાર સમજવા જેવું છે. ફોટો પાડે ત્યારે મોઢું તો હસતું રાખે, એવું જ મોઢું કાયમ રાખો તો શું વાંધો? ફોટા કરતા કાયમ બધા જોવે ને હસતું મોઢું. આજના વિડીયોમાં તમારું મોઢું જોજો ને આગળના વિડીયોમાં જોજો કેવું છે. અમુકને ગમે એમ કેવી ને મને એવું લાગે ફોટા વાળા કહેતો હોય નહીં મોઢું છે.
હે નખ શીખ પ્રેમ સખી નાથ, હે નખ શીખ પ્રેમ સખી નાથ, રહો ને યુર માર મીરે લો, રહો ને યુર માર મીરે લો. બંધુ સહજાનંદ સ્વરૂપ અનુપમ સાર ને રે લો.
હાલો, સ્માઈલ.
મારા પૂરા કરવાન કોડ, હે મારા પૂરા કરવાન કોડ, હસીને બોલાવો ને.
હાલો, પાછળ પગ નથી જવા દેવાનો. સ્ટેપ જોવો બધા.
હે વાલા
હે હે હું તો જન્મો જન્મની નાથ, એ હું તો જન્મો જન્મની નાથ, દાસી તમારી રે.
હે વાલા રમ ઝમ કરતા કાન મારે ઘેર આવો ને.
મુક્તાનંદ કહે મહારાજ, મુક્તાનંદ કહે મહારાજ, દુખડા કાપો રે.
હે વાલા રમ ઝમ કરતા કાન મારે ઘેર આવો ને. મારે ઘેર આવ્યા રે સુંદર વર શ્યામળિયો. મારે ઘેર આવ્યા રે સુંદર વર શ્યામળિયો.
હરખ ભરી હું તો હરીને નિરખો, હરખ ભરી હું તો હરીને નિરખો. પિયુ પ્રીતમ પાતળિયો રે, સુંદર વર શામળિયો.
મારે ઘેર આવ્યા રે સુંદર વર શ્યામળિયો.
સુખડું દેવાને મન હરી લેવા, સુખડું દેવાને મન હરી લેવા. અમ પર અઢળક ઢળિયો રે, સુંદર વર શામળિયો.
મારે ઘેર આવ્યા રે સુંદર વર શ્યામળિયો.
કળિયુગમાં કલ્પવૃક્ષ નિરખોયા લીંબ વૃક્ષ, કળિયુગમાં કલ્પવૃક્ષ નિરખોયા લીંબ વૃક્ષ, પુરુષોત્તમ દીપ ચક્ષુ સંત સભા ભરતા. દેતા બ્રહ્મ જ્ઞાન દાન પ્રેમી જન કરત પાન રચનામૃત કી મહાન પ્રતિન અસર કરતા.
પગ જ્યારે બહાર જાય ને આપણો, ત્યારે કોણી બરોબર આ રીતે હાથ જાય એટલે બરોબર કમર ઉપર ખેંચાણ આવે.
મુનિ જન સૌ ધરે ધ્યાન, જન સૌ કરે ગાન, ઉત્તમનું સ્થાન નિર્ધારો.
જો સાથે રહેશો ને તો લાભ વધારે થાય છે.
જય જય જગન્નાથ
પગ આમ નજીક જાય એટલે કોણી ઉપર જાય એટલે બરોબર ખેંચાણ આવે.
ગોપીનાથ, ગઢપુરપતિ ગોપીનાથ આસરો તિહારો. ગઢપુરપતિ ગોપીનાથ આસરો
ઉપર હાથ જાય ને ત્યારે આ રીતે હાથ કરવાનો પંજો, નીચે જાય ત્યારે આ રીતે.
ગોપીનાથ.
કાંડો કાંડો આપ સીધો હાથ ઉપર લઈ જાય તો આ રીતે લઈ જવાનો, એટલે ઉપર ખેંચાણ આવે. નીચે આવે એટલે આ રીતે સીધો હાથ.
હરે હરે.
હવે ખાલી 5 મિનિટ બાકી છે, 4-5 મિનિટ બરોબર ભાવથી કરશું. જે લોકો થાકી ગયા હોય વિડીયો ઉતારે, કાંઈ વાંધો નહીં. એમ લાગે હવે આપણે એરોબિક્સ નથી કરવું તો વિડીયો ફેરવવાનો બધી બાજુ, તમારું જ છે. બધા કમર મેળવી લેશું. કમર આમ જાય એટલે આમ જ જવું પડે ભાવથી, બરોબર કમરના ઝટકાથી સાઈડમાં લઈ જાઓ. કોણીમાંથી હાથ સીધા, મસ્તક પાછળ બરોબર લઈ જાઓ. કોણીમાંથી હાથ સીધા રાખવાના. હલો, બરોબર કરો. પતંગ ચડાવવાની થાય ત્યારે હાથ દુખવાનો આવે.
સંગે લાવશે સંત સમાજ, મોહન વર પધારશે. નિરખી સહજાનંદ ભગવાન શોભે અસવારમાં.
પ્રેમાનંદ કહે ગઢપુરવાસી આવ્યા.
લાવ્યા ભેટ સામગ્રીને હાર, વાલાને પહેરાવ્યા.
મહારાજ આજ વડતાલથી આવશે.
હે જયનાથ નિરંજન કલબલ ગંજન, જયનાથ નિરંજન કલબલ ગંજન, જય ભય ભંજન ભગવંતા. જય જય સુખધામા નિર્મળ નામા, શ્રી ઘનશ્યામા શોભંતા. જય જય વૃક્ષલાલા મૌક્તિક માલા, માલા સુખકારી.
આપણે જો મંદિરમાં જઈએ તો તાળી એમ કોઈ દિવસ એક્યુપ્રેશર ના થાય.
જય નવતનુધારી વિશ્વ વિહારી,
પંજા ખુલ્લા, આંગળીઓ બધી ખુલ્લી, નાભી પાસે,
અસુરારી રે જીરે અજય વિકારી અસુરારી.
નાભી પાસે. પગના પંજા સીધા, પગના પંજા બધાના સીધા. હજી કોઈના ખુલ્લા પાસે ખુલ્લા છે. જોરથી તાળી પાડવાની છે. બ્લડ આપણું ગરમ થયું હોય, બરોબર એક્યુપ્રેશર થાય ભાવથી. હથેળી ખુલ્લી, નાભી પાસે, બધાની હથેળી નાભી પાસે રહેવી પડે.
જય મહારાજા જય
પગના પંજા સીધા, બરોબર. ગોઠણમાંથી પમ્પિંગ કરવાનું છે બોડીનું.
જય જય મહારાજા ગરીબ નિવાજા
ગોઠણમાંથી પગ વાળો એટલે પમ્પિંગ થાય.
પગ તેરે
જ્યાં પણ આપણી નસોમાં બ્લડ ના મળતું હોય, ખાલી ચડતું હોય,
મયુરધારી લિયા
બરોબર જોરથી તાળી. નાભી પાસે, હથેળી ખુલ્લી.
કાલિય દત્તા
નવા હોય ન ખ્યાલ આવતું તો આગળ જોઈ લેવાનું.
જય નરતનુધારી વિશ્વ વિહારી અજય વિકારી અસુરારી રે જીરે અજય વિકારી અસુરારી રે જીરે અજય વિકારી અજય વિકારી અજય વિકારી અસુરારી.
થોડી વાર હથેળી નાભી પાસે આકાશ તરફ ખુલ્લી રાખશું. બંને પગના પંજા સીધા, બંને પગ ઉપર વજન સરખું, એક પગ ઉપર વજન નહીં, બંને પગ ઉપર વજન સરખું, બેલેન્સ બનાવશું. આંખ બંધ, શ્વાસને કુદરતી રીતે છોડવાનું. બરોબર તાળી પાડવાથી આપણા શરીરની એક હથેળીમાં, એક હાથની હથેળીમાં 108 પોઈન્ટ હોય, એટલે 216 પોઈન્ટ એક્યુપ્રેશર થાય. બરોબર હથેળીમાંથી જે તરંગો નીકળે છે ધીરે ધીરે પૂરા શરીરની અંદર. ઘણાને હોય તાળી પાડવાથી શું ફાયદો થાય? બધી વસ્તુની જરૂર હોય. એક ઊંડો શ્વાસ લેશું, ધીરે ધીરે છોડશું. બંને હાથ ઉપર લઈ જઈશું અને પોતાની રીતે પ્રક્રિયા પૂરી કરીશું. બરોબર ધૂણી લઈશું. બસ ગરમીમાં એટલા એરોબિક્સની જરૂર હોય, વધારે એરોબિક્સની જરૂર ન હોય. જોરદાર તાળીઓથી વધાવશું. પછી આ બાજુ મસ્તક રાખી અને સૂઈ જવાનું. જે લોકોને કપડાં બગડવાની બીક ના લાગતી હોય, કપડાં બગડવાની બીક ન હોય એ સૂઈ જાઓ. ઘરે જઈને અમથા ટી શર્ટ ધોવાના હોય અને પાથરવા.